નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે આતુરતાનો હવે અંત આવ્યો છે અને ખેડૂતો માટે આવ્યા છે ખુશીના સમાચાર. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાત સરકારની ખેતીવાડી શાખાની વિવિધ યોજનાઓના ઘટકોમાં સબસિડી જાહેર કરવામાં આવી છે. આ યોજનાઓમાં અરજી ક્યાં અને કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. આ યોજનાની સંપૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ મળતી રહે. મિત્રો, હવે આપણે જાણીશું કે કયા કયા સાધનોમાં ઓનલાઈન અરજી ચાલુ થશે અને કઈ તારીખે કયા જિલ્લામાં અરજી થશે. ખેડૂત મિત્રો, આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જેમાં આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગની વિવિધ યોજનાઓના વિવિધ ઘટકોમાં જેમ કે તાડપત્રી, દવા છાંટવાનો pump, water carrying pipeline, pump set એટલે કે પાણીની મોટર, તેમજ સનેડો ઘટકમાં અને ઝટકા મશીન ઘટકમાં વિવિધ ઘટકોમાં ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જાહેર થયેલ છે. મિત્રો, આગામી તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગની વિવિધ યોજનાઓના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. ત્યારે જે ખેડૂત મિત્રોએ આ યોજનાનો લાભ લેવો હોય તેઓએ ઓનલાઈન ફોર્મ વહેલી તકે ભરી દેવા. આ યોજનાઓમાં તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજથી અલગ અલગ જિલ્લામાં અલગ અલગ તારીખે ઓનલાઈન અરજી ભરવાનું ચાલુ થશે. ખેડૂત મિત્રો, કઈ તારીખે કયા જિલ્લામાં ફોર્મ ભરાશે તેની વાત કરીએ તો તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી સવારે સાડા દસ કલાકેથી તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર અને કચ્છ કુલ છ જિલ્લા તેમજ સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ કુલ પાંચ જિલ્લાઓમાં ફોર્મ ભરી શકાશે.
તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી સવારે સાડા દસ કલાકેથી તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર કુલ ચાર જિલ્લા તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ એમ કરીને કુલ છ જિલ્લામાં ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થશે. તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસથી સવારે સાડા દસ કલાકેથી તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી એમ કુલ પાંચ જિલ્લા તેમજ વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા એમ કરીને કુલ નવ સાત જિલ્લામાં ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થશે. આ યોજનામાં ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ યોજનામાં ikhedut portal પર જઈ ખેતીવાડીની યોજનાઓમાં ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ઓનલાઈન અરજી ક્યાં અને કેવી રીતે કરવી તેની વાત કરીએ તો ઓનલાઈન અરજી જે તે ગ્રામ પંચાયતના વીસીએ દ્વારા તમે અરજી કરાવી શકો છો, તેમજ કોમન સર્વિસ સેન્ટર અને કોઈ ઓનલાઈન શોપ હોય ત્યાં પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અને જો કોઈ ખેડૂતને કોમ્પ્યુટર જ્ઞાન કે મોબાઈલ જ્ઞાન ધરાવતા હોય તો તેઓ ખેડૂત જાતે મોબાઈલ કે કોમ્પ્યુટર દ્વારા ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની વાત કરીએ તો પ્રથમ ખેડૂત ખાતેદારના સાત બાર અને આઠ તેમજ ખેડૂતના બેંકની પાસબુકની ઝેરોક્સ, ખેડૂતના આધાર કાર્ડની ઝેરોક્સ અને ખેડૂતનો ચાલુ મોબાઈલ નંબર અને પાંચમું રેશન કાર્ડની નકલ, જે ફરજિયાત નથી. આભાર મિત્રો. તો કેવો લાગ્યો આજનો અમારો આ વિડીયો? જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને બધા જ ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને વધુમાં વધુ ખેડૂત મિત્રોને આ ખેતીવાડી યોજનાનો લાભ મળી રહે. અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું ફરીથી નવી માહિતી લઈને નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.